શકાય છે. તમે તમારા આ ભારતનું સંવિધાન જે તમને ને મને સત્તાઓ આપે છે, અને એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માત્ર કોઈ જ્ઞાતિ જાતિનું નહીં હો, સાંભળજો કે ફલાણી જ્ઞાતિને ભલે એ સાંભળજો. એક હજી વાત હું તમને માવજીભાઈ સમજવા જેવી વાત છે કે જ્યારે બાબા સાહેબ મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે, સંવિધાનની ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ તરીકે સંવિધાન જ્યારે પ્રારૂપ નક્કી કરતા હતા, સાંભળજો સાંભળજો બધા, ત્યારે બીજા લોકોના મનમાં તો ચિત્ર ચોખ્ખું હતું કે બાબા સાહેબ એટલે કોણ? તો કે પીડિતો, વંચિતો, શોષિતોના નેતા. એના મનમાં તો આ જ ચિત્ર હતું તમામને કે બાબા સાહેબ એટલે કોણ? તો કે વંચિતો, શોષિતો, પીડિતોના નેતા. પણ બાબા સાહેબે જ્યારે સંવિધાન લખવાની શરૂઆત કરીને તો એટલો હલકો વિચાર એના મગજમાં નહોતો લીધો. એને ભારતના ભવિષ્ય માટે પોતાની કલમ હાંકી છે, કોઈ જ્ઞાતિ જાતિ માટે નહીં. એને મહિલા એટલે કોઈ કઈ અનુસૂચિત જાતિની મહિલાને જ આપ્યું નહીં. હિન્દુ કોડ બિલ 1952 ની અંદર જ્યારે પ્રકાશિત કરવામાં આવ્યું ત્યારે કોણ વિરોધી હતા? એને તમે ગોતો તો ખરા જ એટલા મોટા મોટા. ભાઈ ઉડાડી દે ની બાપા, ઉડાડી દે બાપા, ઉડાડી દે, ઉડાડી દે બાપા, તું ઉડાડી દે. સાંભળજો ભાઈ, આવતું રહે બાજુ. સાંભળવા જેવી વાત એ છે કે 1952 ની અંદર હિન્દુ કોડ બિલ જ્યારે પારિત કરવાની વાત આવી ત્યારે તમારા વિરોધમાં બધાય, કોઈ તમારા પક્ષ નહીં. એટલી સ્વતંત્રતા દેવાય મહિલાઓને તો આમ થાય ને તેમ થાય ને સંસ્કૃતિનું પતન થાય ને ફલાણું થાય ને ઢીકડું થાય ને 17 પ્રકારની વાતો આવી, 17 પ્રકારની વાતો આવી. પણ જ્યારે ભારત દેશનું જ્યારે 1952 ની અંદર સાંભળવા જેવી વાત છે, હિન્દુ કોડ બિલ કોણ વિરોધમાં હતા? એના તમારા પક્ષે કોઈ નહીં, એક જ અવાજ, અને એ અવાજ હતો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો. અને એને શું કીધું કે તમે એક બાજુ સમાનતાની વાતો કરો છો, એક બાજુ આ વાતો કરો છો, તો આજ મહિલાઓને 33% અનામત કેમ નથી દેતા તમે? શા માટે તમે આને બંધનમાં રાખો છો? કેટલી તાકાતથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બોલ્યા, તમે પારિત નહીં કરો હિન્દુ કોડ બિલ. જો તમે હિન્દુ કોડ બિલ પારિત નહીં કરો તો આ દેશના પ્રથમ કાયદા મંત્રી તરીકે હું અત્યારે જ રાજીનામું આપું છું. બાકી આ તો થશે જ તમારા પક્ષે રહીને. એ કોઈ અનુસૂચિત જાતિની કે જનજાતિની કે ઓબીસીની મહિલા નહીં, ભારત દેશની તમામ મહિલાઓને આ લાગુ પડે સાહેબ. અને તમે એને જ્ઞાતિ જાતિવાદી માણસો કહેશો? વિશનને કહો, વિશનને, VISHAN તો કે કાં તો કે VISHAN જાતિવાદી છે. લે સાંભળી લે, એને કે કાન ખોલી લાઈવ છે, બહુ તને વ્યાખ્યા કરી દઉં જો તને ન સમજાતી હોય તો. સમાજના નીચલામાં નીચલી પાયરામાં જે બેહનાર માણસો છે એના ઉત્થાનનું કામ કોઈ માણસ કરે અને જો તમે એને જાતિવાદી કહેતા હોય તો રાષ્ટ્રવાદી કેને કહેવાય? દેવ જવાબ.
ભારતમાં રાષ્ટ્રવાદ એ જ હોઈ શકે કે ભારત દેશના ગમે હિમાલયમાં બેહેલો નબળામાં નબળો માણસ છે એ સબળો કઈ રીતે બને, એને જ રાષ્ટ્રવાદ કહેવાય. અને તમે મારા રાષ્ટ્રવાદને જાતિવાદી ગણતા હોય તો હા, VISHAN_KATHAD એક વાર નહીં હજાર વખત જાતિવાદી થશે. હા, અને મને હક છે, મને એ હક છે આ બોલવાનો, કેમ કે અમે ગમે એ બોલીએ ને એ તમારે સાંભળવું જોઈએ. એટલા માટે સાંભળવું જોઈએ કે તારા પૂર્વજોએ ન કરવાના કામ કર્યા છે, નાલાયકી કરી છે, એનું અમે તો ખાલી બોલીએ જ છીએ. તે અમારું ઉપર જે યાતના આજ અમે બોલીએ તો અઘરું લાગે છે, એ તારા પૂર્વજોએ તો આ કર્યું છે ધરતીમાં. આ એમનેમ બન્યું છે? એમનેમ નથી બન્યું.